સવારે ઉઠતા જ તમારામાં દેખાય આ લક્ષણ તો જરૂર ચેક કરાવી લો ડાયાબિટીસ. ડાયાબિટીસને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે. જ્યારે શરીરમાં બ્લડ શુગરનું પ્રમાણ વધે છે અને ઇન્સ્યુલિનની ઉણપ થાય છે ત્યારે ડાયાબિટીસ જેવી બીમારી થાય છે. ડાયાબિટીસને ખૂબ જ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે તે ધીમે ધીમે આપણા શરીરના અન્ય ભાગોને પણ અસર કરે છે. પહેલાં ડાયાબિટીસ જેવી બીમારીઓ વધતી ઉંમર સાથે જ થતી હતી, પરંતુ હવે બાળકો પણ રમતા રમતા તેનો શિકાર બની રહ્યા છે. બાળકો અને યુવાનો ટાઈપ વન ડાયાબિટીસનો શિકાર બની રહ્યા છે, જ્યારે ચાલીસ વર્ષની ઉંમર પછી લોકો ડાયાબિટીસ ટાઈપ ટુનો શિકાર બને છે. ઘણી વખત લોકો લાંબા સમય સુધી ડાયાબિટીસના લક્ષણોને ગણકારતા નથી, પરંતુ આ ખતરનાક બની શકે છે. તો આવો જાણીએ, સવારે ઉઠ્યા પછી જ્યારે શરીરમાં બ્લડ શુગરનું પ્રમાણ વધી ગયું હોય ત્યારે શરીરમાં કયા લક્ષણો અનુભવાય છે. જ્યારે ડાયાબિટીસમાં બ્લડ શુગર વધે છે ત્યારે દેખાય છે આ લક્ષણો. એક, સૂકું મોઢું અને તરસ. જો સવારે તમારું મોં સૂકું રહે છે અને તમને ખૂબ જ તરસ લાગે છે તો તે બ્લડ શુગરમાં વધારો થવાનો સંકેત હોઈ શકે છે. ડાયાબિટીસના દર્દીને સવારમાં ગળું સુકાવા લાગે છે, કારણ કે શુગર લેવલ વધી ગયું હોય છે. બે, ઝાંખું દેખાવવું. ઘણી વખત સવારમાં દ્રષ્ટિ ઝાંખી દેખાય છે. જો તમને પણ આવું લાગે છે તો તે હાઈ બ્લડ શુગરને કારણે પણ હોઈ શકે છે. ડોક્ટરોના મતે ડાયાબિટીસ આંખોને અસર કરે છે અને લેન્સ મોટા થવાને કારણે ઝાંખું દેખાય છે. ત્રણ, થાક લાગવો. આખી રાત ઊંઘ્યા પછી પણ જો તમે સવારે ઉઠ્યા પછી થાક અને નબળાઈ અનુભવો છો તો એકવાર તમારી બ્લડ શુગર ચોક્કસપણે તપાસો. શરીરમાં શુગર લેવલ વધવાથી થાક અને તણાવ વધે છે, જેને લીધે લોકો ઘણીવાર ગંભીરતાથી લેતા નથી અને પછી ડાયાબિટીસ થવાનો ખતરો વધી જાય છે.
ચાર, હાથ ધ્રુજવા. ઘણી વખત લોકોના હાથ ધ્રુજવા માંડે છે. જ્યારે શુગર લેવલ ચાર એમએમઓએલથી નીચે આવે છે ત્યારે ભૂખ લાગવી, હાથમાં ધ્રુજારી થવી, વધુ પડતો પરસેવો થવો જેવા અનેક લક્ષણો દેખાય છે. જો તમને પણ આમાંના કોઈ પણ લક્ષણો લાગે તો તરત જ ડૉક્ટરની સલાહ લો અને તમારું શુગર લેવલ ચેક કરો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને હા, વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.